કાળા હોય.
હું હે રોમજીભાઈ?
લે ભુવા બુવા કોને બોલાય?
એટલે ભેમજીએ બોલાય છે કે એને હું દુઃખ આવ્યું છે?
ચોનો હ?
હવે મને ચો ખબર હે, પૂછવું પડશે. હવે જઈએ બે આવીએ અમે કે ચોના.
મારા વગર હ કોઈ દાદા મારા એવું લાગતું નહીં મને તો.
મારા એટલે મારા હું દેખાય નહીં યાર.
પૂછી તો જે બેમજી તું.
એટલે પણ એને હું દુઃખ કે છે?
પૂછી તો જો.
એટલે ભેમજી.
હા.
આ
આ શિયાળો કે ઉનાળો કે ચોમાસું ખબર પડતી નહીં, એના માટે ભેગા કર્યા, એના બોલાય હું ને.
લ્યો. તે અમને ચો ખબર પડે છે?
આ તો એ કહી દે ને જોઈને.
તે મોય હું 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 છે?
જે એ કહે હમણાં કે ઉનાળો કે શિયાળો હોય, જેને જે જેવું હોય એ કહે રે.
એટલે ભેમજી રાતે ઠંડી ને દાડે ઉનાળો હોય, એમાં હું જોવડાવું હોય યાર.
પણ એ તો આપણે નાખીએ એ તો બધું હરખું જ છે. હતા એરા લાયા છે ભૂવો, તો એરા કહે આપણને.
હા કયો.
એવું એ કહે ભુવો?
આ તો ભૂવો જબરો ને જોરાવર છે.
એ માતા હતી એવી તો.
અને આવું કરાયા. ઓ બુવાજી શું કરો?
અને એ નહીં, ત્યાં ગોમના તો તે લાઈન આયા ગયા આવું આમ ગોળ ગોળ ફેવડા હ.
તમે તો એ શેતામાં ઊંચા આયા જ નહીં, બહાર નેહર્યા જ નહીં, તો હું ખબર આખો દાડો ભાઈ સવાર પર આ પાવરો લઈને ઉપડ્યા.
હા જોરા હતા શિયાળો ઉનાળો તે કે
જેમથી પૂછાડો તો આજે પૂછા પૂછ્યું.
આ શિયાળો કે ઉનાળો છે એ જોજો.
શિયાળો છે ઉનાળો છે એ જોવું છે. હાલ જોઈને કહી દઉં, આ ચુલબુલ માતા છે.
એવું ડખો.
હા એ તો
હા ઓકે રહી તે.
એ ચુલબુલ,
અને અચાનક અંબાલાલ આવી ગયો અહીં.
લે આવું માતા જોવા લે.
આ શિયાળો ઉનાળો ચોમાસું કઈ આલ આમ.
હોભળો કે તમે આ.
આ સોમવાર, સોમવારથી શિયાળો.
હા હા,
મંગળવાર થયો યાર, સોમવાર નહીં યાર તો.
આ તો ચુલબુલ માતા છે.
સોમવારથી શિયાળો કીધો, પછી
સોમવારથી શિયાળો.
જુઠ્ઠો ભૂવો, ભૂવો જુઠ્ઠો લાગે.
તમારો ઉનાળો લેવો હોય?
મંગળવાર નહીં જોઈએ, બોલો કરું અમજીભાઈ.
આ કીધું કા ભૂવો જુઠ્ઠો.
તાન
પણ ભુવો એમ કે છે કે સોમવારથી શિયાળો એમ કહેવા માંગે છે.
હોભળો તો ખરા.
અલા મહિનો થયો લે, શિયાળો બે હે મહિનો થયો રામજીભાઈ, મહિનો ના થયો.
વખત મંગળવાર જેવો ભાઈ તો ના થાય, અઠવાડિયું હજી તો સોમવાર ના આવે,
મહિનો થયો તાર.
આ એમનેમ છેતર પે ના આવીએ. એ
બીજો સોમવાર આવે જ ને.
હા કાજુ પેલા અંબાલાલ કાકા ચમ અમુક ટપકી પડી?
અંબાલાલને જ મેં શીખવાડ્યું,
લે
હા લ્યો.
એ જ મારા પાર આવીને ગયા હતા.
હા યાર,
આ તો ચુલબુલ માતા.
આ તો ભૂવો ચોયના ચોય પકેલો.
હા હેડો કયો તાન વરસાદ તાન પડવાનો.
વરસાદ
તો તો જબરો હશે લાગે.
રજનીકાંત. હા કો હાલ ખબર, આ તો રજનીકાંત જેવું કરી યાર.
આ તો યાર,
મારે પૂછવું પડે.
કુના
કોણ
મારા ચુલબુલ માતા ખરી ને એ ઉપર ભગવાનને પૂછે
ઉપર તો દાબુ હો.
આ તો આમ આમ કરે, કોમેડી કરવાની યાર.
એ તો ઉપર આવે.
એ તો એની ભાષામાં જો એ જો મારામાં જોવું એ તો.
આવું
આ આ ગામડું દેશનું કોણ બધું?
આ તો અલગ ટાઈપ નો ભૂ લાગે.
શનિવારથી ચોમાવું.
હોય.
હોય.
અલે ભુવાજી યાર, કુદરતી હે યાર બધું. હું યાર ચોમાસું આ બધું તાર.
શનિવારથી ચોમાવું ચાલુ થાય.
શનિવારથી થાય ભાઈ.
છત્રી લઈને ફરવું પડશે હો.
અલે ચોમાસું છે.
વરસાદ ફૂલ આવશે બંબાકાર.
છત્રી લઈને ફરવું પડશે.
છઠ્ઠા મહિનામાં બે હવે ચોમાસું યાર.
હવે શેટર લાવવાનું, છત્રી લાવવાની, રેનકોટ લાવવાનું.
હરખીતા જોક બુઆજી, કેમ આમ થાય?
કમ્પ્લીટ જ હોય.
આ શું કહેવાય યાર?
આ તો અમારી ભાષામાં આ તો બધું સમજાવવાનું.
અત્યારે કયો તો ખરા વેણ વધાવો.
તમારે એમાં ખબર ના પડે.
કેમ કે
આ વેણ વધાવો.
હું એમ કહું છું તાઈ હું ચમ
તમે જાતું જાતું જુઓ, હું ખબર પડે.
તારા પેલા
આ મને જ ખબર પડે, તમને ખબર ના પડે.
અલે આ ખોટો લઈને આવ્યો ભેમજીનો યાર.
તારા ખેતરમાં કોઈ થતું નહીં, પૂછ કે કોઈ સર.
આમાં તઈને પેલા તઈને ખૂણારો ખેતર હે, એમાં કોક થાય હ.
એટલે એવું થાય.
થાય નહીં કશું પાકતું એ નહીં, કોક આવે હ.
પછી તો પોણી આવતું નહીં તો હાનું પાકે એમનેમ.
પોણી ઉભા રહો.
અરે આ તમે પોણી વગર તો ચોથી પાકતું છે.
ચોય પાકે.
તું પણ પૂછું તાર તું એ યાર ભુવા.
હાલ જ જોઈ લઉં.
અરે હું
પોણી ચાલુ
ઓને વગર પોણી શેકડો આપો છો ઉગી.
એ તો તળાવમાં થાય યાર.
તમે પોણીમાં ભાગ જ નહીં આલે તો પોણી ચોય આવે.
શેઠો નહીં યાર.
લે.
બોરવાળાએ જ બંધ કરી દીધું.
એ વાત સાચી, ભાગ તો નહીં આલે.
તો એમાં હું તાર ભૂવો ભૂવો કરી રહ્યો તું એ યાર.
આ તો તાર
પણ ચોમામાં થતું નહીં કશું.
ઉભા જોઈ લો ચોમા.
જુઓ ને.
ઈંડા તો લગી થવા જોવી કે કોથરો બે કોથરા.
તમે કોઈનું પૂન જ નહીં કરે તો ચોમા જોઈ આવે, વરસાદ જ નહીં આવે.
કોક થાય તો કોણ કરે કે એમના તો કોણ ફોન કરે?
પૈસા વગર ચોઈ પૂન કરવાની? એમને કોકને ખવડાવી દેવા.
તમે પૂન કરો તો વરસાદ આવે.
અલે લાગ્યો ભુવા, હું જોઉં તમારું.
અરે ભાઈ, આ તો ચુલબુલ આ તો અમારે
એટલે તોડ નાખો.
આપણે ના જાય.
આ તો ઉલાળશે યાર.
તો ઉપાધિ થાય આપણો.
અલે આપણે હા પેલી.
અરે આમાં ભરખા બારશે હમણાં.
એ કોઈ બેહણ કાઢ ભાઈ યાર તમે.
તમે આમ સીધા બેહો ને.
હાલ ઓન ઊંઘાડ દઉં.
નહીં ઊંઘાડા.
અલે બાર વાગે ઊંઘ આવશે મને તો.
ના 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 નહીં ઊંઘાડો.
જો હમણાં જો પાકો. બસ. આ શું કરશે?
આવું ભલે આવું ભલે.
વાંગડું દેશ લાગે હમન તો.
ચુલબુલ માતા.
ડિસ્કો ડિસ્કો.
તો આના હવે કોંગો ડેસ આવ્યો.
આ બધું આમ આમ
હા, અમેરિકા માતા લાગે, ડિસ્કો કરવા લાગો.
એ હવે બોલો કે પૂછો પણ.
પણ હું તો પૂછવું
પૂછો કોને જેવું છે. તમારે જેવું કોઈ પૂછો?
તમે કઈ- કઈ
શિયાળો, ના, ચોમાસાનું
આ કે નળી હશે જોવાનું.
આ તો અંદર બધી માતાઓ બોધેલી.
કેટલી થી કેટલી થી અત્યારે?
ઓના અંદર બધી માતા હોય.
તારું પૂછજે કોઈ હોય.
ઓના અંદર પંદર માતા.
પછી હું પૂછું
એ બુવાજી
બોલો.
પૂછો હું કોઈ દેખાય?
ઓનું મૌન રાખો આમ.
આ પાઘડીમાં નાખીને બોલો હવે. લે પાઘડીમાં નહીં જોવાનું.
અલે બુવાજી પાઘડી છે એમાં હું જોવો યાર.
પાઘડીમાં જોવો.
પાઘડીમાં જોવું પડે.
પાઘડીમાં હું હોય યાર.
તમે કોક બીજું બોધીને આવ્યા હોય તો.
અરે યોન કેવું ખબર હે? ચોક જુઓ બુઓ અંદર આવી
અલે યાર બુવાયાનો બાપ દાદાનું યાર.
પણ આ પહેલો ચાઇનીઝ જોવી એવું જોયું.
યાર કહેવાય અમારી યાર.
આ તો તને ચુલબુલ માતા.
કોઈ દેખવાની?
મારામાં જ જોવું.
કરવા ચોથ જેવું કર્યું.
હા, કરવા ચોથ જેવું કર્યું.
આ તો માતા ચુલબુલ માતા પાઘડી નવા આવે તો કશું ના આવે, બોલો તો કોક થાય.
આમ કરી.
બંડી કાઢી નાખો.
અરે બોલ્યા ને.
બોલો તો બોલો, એકા એમ કેવું છે.
બોલતો પેલા ખેતરમાં કોક તાર નહીં આવતું કોક કે બૈરું
તમારા શેઢા ઉપર તમારા શેઢા ઉપર એક કાચંડો ફરતો હતો.
હાય, તો શેતમ કાચંડો ના તો હું હોય?
હા.
અને લેબડા ઉપર લેબડા ઉપર વાદળો કૂદતો હતો.
હાય.
હાય હાય.
તાર હું કાયો?
લેબડો બુઠ્ઠો.
એટલે પેલા આવો તો આવ્યો તું.
હા, એમ નહીં, એમ નહીં, ઝાડ ઉપર વાદળો ના ફરે તો હું નેચર
કે લેબડા પર વાદળો કૂદતો હતો.
હા, તે હોય તો કહેવાનું, ના હોય તો હું કહેવાનું હોય? ન તો વદરો.
તે વાદળ આપણો કરવાનો.
વાદળો વાદળો તો તારું વાદળ ચો કરવો હોય?
હા. પણ શેઢા પર તાચીને જ તમે શેઢા પર જ ઓના કીધું, ચો બીજા ના કીધું.
ઝાડ ઉપર
તે એવું ભૂ આમું મેં આવી.
ના ના, બીજું કોક ચાલુ છે, જોવાનું ચાલુ છે.
અલ્યા ભેગજી વાપર વાદળા તો કર.
ખેતરમાં
ખેતરમાં જોઈએ યાર.
ખેતરમાં
ગાયો આવી હતી.
ખેતરમાં ગાયો આવી હતી.
તો કે તમ ગાયો ચરવા તો આવી
એ તો કપાનું ભેરણ હોય તો આવી.
હવે કપા ભેળા ગાયો તો આવું ભેગ્યો આવું યાર.
આઈ ખરી.
કીધું તું તે આવો લે.
આ તો પણ નહીં.
તો જોઈ ગાયો.
એમ નહીં, પણ માતા દેખાય એવું કોઈ.
હું કોઈ મોણસ તો ચરવા ના આવી.
આ પ્રેમજી લઈને આવી યાર ચોકથી પકડી.
ખબર જ પડતી નહીં.
નેરિયા બે ચારની પોટલીઓ ભરીને જતો હતો.
લ્યો. બસ.
હવે ચાલ ચાલ લેવા ના જઈએ લે.
હવે નેરી હોય તો હત્તર જણો
ચાલ લેવા જોઈએ એટલે એવું આવે. નેરિયો જ આવું.
જો
આ ચેવી માતા નેરિયામાં ચાલ લઈને જાય.
ચુલબુલ માતા છે, આ તો ચેટલો
અલ્યા પણ રસ્તો હોય તો પચાસ જણ જોય.
બહેણીમાં- બહેણીમાં ચા લઈને જતા.
હાય.
જો
ચા પીતો જ નહીં યાર બુઆજી.
એમ નહીં.
ચા લઈને જતા બહેણીમાં.
એમ
અલા રોમજીભાઈ, હું પીવું ચા?
ત્રણ મજૂર હતા.
ચા પીતા નહીં.
હકા બા.
ત્રણ મજૂર હતા.
એમ નહીં તો બહેની ના જવું.
મારા જીવનમાં મજૂર તો કર્યો જ નહીં મેં. જાતે મજૂરી કરી
તો કોકના ખેતરમાં જોયો છે અને તમે કોકની બહેની લઈને ગયા છો ચાની.
એમ નહીં બહેનીમાં ચા ના તો હું
ચા પીતો નહીં, મજૂર કદી કરતો નહીં.
જો જો બે
ના બોલે માતા.
બોલે તમે હું યાર બધું.
આપું હો વીઆઈપી હો.
એટલે આ ભૂત ઊંઘતા નહીં લે પેલા.
આપણા કોઈ દાડો ધૂમતા નહીં.
બેઠું જ રાખ્યું.
બેઠું
ના, એવું જોઈ લેવાનું.
ના ભાઈ, માતા ના આપવા દો યાર.
મારા
વગાડ ભાઈ, વગાડ છે.
માતા નહીં, માતા નહીં યાર.
તાનું કરું.
તો અમે મંગાવીએ મોને પછી.
જ્યોતિષ ના હોય યાર, ભૂવો નહીં લાગતો મન તો.
જો જો તે એક્શન બદલી પાછી.
જોયા.
અમુક ડિસ્કો કરીને અમુક
આ તો બધા બત્રી લખના માતા આવે તો.
ચુલબુલ માતા.
હે.
ભૂવો સત્રી લખનો હોય.
નવું આઈ નવું.
કલ્લી કલ્લી કલ્લી.
જો, હા,
એ ફેન ચલાવી.
પૂછા તો તમે.
આ તો જાદુગર માતા.
એ હું કેમ અમારો
બીવાઈ ગયા?
ના, મેં તો પૂછી લીધું ને.
મારો રામજીભાઈ જો.
એ તારી ડોશીને દુઃખ છે.
એવા કાલ પેટમાં દુખાવો પડે તો
મને તો કોઈ દુઃખ નહીં.
જૂઠું બોલી હો.
તો અમે દુખાય પાહું.
કશું દુખાતું નહીં યાર પેટમાં.
ના
કે જો યાર હમુ.
કાલે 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 કાલે
અરે યાર નહીં દુખાતું, હું કહું નહીં દુખાતું કાલે.
કા સંડાસ જવા ગયા હતા યાર, મેં તમને જોયા હતા પેટમાં દુખે. તમે મને ભેગા થયા કે હું સંડાસ જવા જઉં, તે કે મને પેટમાં દુખાય કે હું સંડાસ જઈ આવું.
સંડાસ તો ખવાય ગાય ખાય તો
અરે દુખાતું પેટમાં પણ.
એ તો થોડું દુખાય.
હા, આવ્યું નહીં, આવ્યું ના આવ્યું?
હા તો જમ આવ્યું કે ના આવ્યું?
સાચું કહેજો, ચુલબુલ માતા તો હાથ પકડશે,
હા તો હા તો બીજું કઈ દેખાતું કયો
આય આવ્યું, દુખાતું દુખાતું.
નકર હાલ હવે ફરીથી પેટમાં દુખાવા ચાલુ કરી દો.
ના ના એવું ના
ના ના
એવું નહીં કરવું.
કરશો.
ના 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 દુખાતું.
તમારે ત્રણ ડોશીઓ હતી,
જો આવ્યું ને?
તાઈ દોસ્તી હતી યાર, હું તાઈ દોસ્તી હતી.
આઈ ને એ દાડ વાળી વાત, એ દાડ વાળી
આ તો યાર
અરે
વાત આવી.
અમાર તો સજ કે યાર
એક નાહી જઈ,
આઈ ને એ દાડ વાળી
બહુ.
હજી નહીં બે હારે, હજી નહીં બે હારે એવું.
વાત આવી. એ દાડ વાળી વાત આવી ને પાછી હારી.
આય આય સો ટકા.
એક એક નાહી જઈ હતી અને બે મરી ગઈ.
આઈ કે ના આઈ? એ દાડ તું ધૂણ્યો તો હોય કણ ખબર છે ને, બોલ્યો તો આઈ કે ના આઈ વાત?
ઓવા
અને મોને હા
પેલી જલેબી કુવામાં નાખી દીને ખવડાવી.
પણ આ તો શું કે હા કે એક નાઈ જઈને બે મરજી
એ તો પણ
ઈ મોઢી જાણી હતી કે યાર તઈ બોડો કાચબાનો.
એમ નહીં, આ
હા હા
નહીં તાઈ પોતા કાઢવા
બિહારી નહીં એક હતા, આ ત્રીજી ફરી ના,
હા
ખરો, પણ આ તો કે એક નાઈ જઈને બે મરજી.
હા ત્યાં ત્રીજી ફરી ના જઈ, એક નાહી જઈ.
ત્રીજી ફરી
હા થયું.
જે વધારે દુઃખ આલ્યું એ રે હાલ ને.
થઈ થઈ તઈ તો થઈ ગયો ના હઈ જઈને તઈ તો થઈ ગયા. હું
બીજું
શું કરશો તાણ?
બીજું કોઈ જોજો.
રસ્તો બતાવો.
આ કેવું જોવાનું?
આગળ ઉપર પડશે એમ લાગે.
આ તો જબ્બર છે.
પહેરાઈ દે યોનો જ પારાવો.
ભગત બનાવી દેજો.
બો તમે યાર
તાર હું તારા માથા ઉપર ચડે એમ કર્યું હોય. જુઓ
યાર તારે ભૂલ આયા છો એટલે.
હું નહીં લાવ્યો યાર,
અરે તમારામાં ભલી વાર નહીં થાય.
એક
મને કે છે ને.
અને
એક એક ડોશી એક ડોશી
હા, મને તો મને તેરા અહીં
વાહ
વધારે એક ડોશી વધારે ખાઈ જતી એટલે મરી જતી.
જોજો આ મોજ તો ખાય તો ખરું તાર ચો જાય
હોય.
ના લાયા છો તે આ નહીં
ચોરા ખાઈ જતી એટલે યાર.
ચોરા
એ તો બધું મારા ખર્ચે બધું, તમે ખાલી પૂછો, એ બધું મારા ખર્ચે બોલાયા.
એ તો લે ઘેરથી હાલ છે. આપણે હું આપણો પૈસા હું કરવા આલવા પડું?
બે તો કઈ નહીં જાય તો
કશું એટલું નહીં કરે, એ બધું મારામાં આવી ગયું તો બધું.
એ તો દીવો
આ તો આખો દારૂ પૈસામાં
કોક આવ્યું, કોક આવ્યું, કોક આવ્યું, કોક આવ્યું, કોક આવ્યું.
લાયા છે તે વિસખાય.
લાવું બોલે
આ જો આ જોજે આ ચારા કરે યાર.
તમારી બધી ડોશીઓ અંદર બિહાર દઉં,
હોય.
જો હેડો, હું હાલ છો
લઈને જતો રહ.
જતો આ કરતા હારું પછી આપણે બધું જાય
હું આ કયો
તમારી ડોશી લઈ જાવ પણ તઈ
તો મરી જલી લઈ જાય કે
એટલે વખાવશી પછી.
પણ
ભૂસ્યો મરી જાઓ, ડો જેવો
પછી
એ તો મરી જલી તો આગળ લઈ જતો.
થઈ જાઓ.
ગોઠિયા ખાવા પડશે પાછું.
આ તો ખાશું.
કાલ તમને ચાય નહીં મળે.
એ
ખાએંગે ને તો જીએંગે કેસે?
લઈ જાઉં લઈ જાઉં, કાલ તમને ચાય નહીં મળે.
આ તો હતો નહીં, વાળી પી લઈશ.
જો હવે ચાની કટ્યો નહીં.
હોય, સાચી.
અત્યારે બુઆ તને ચા નહીં મળવાનો ઓફર.
હા
મારા તો ચા જોશે, નકર આપણે કોમ નહીં કરીએ.
નહીં મળે જા. નહીં કરું અમાર
આજે
તે ઓછા થાય તો
દુઃખ જ નહીં લે.
તો આયો યાર, કોમ નહીં કર.
એમ નહીં, આ તો ઓછા મજૂરી આવે તો ચા ના હોય કોમ નહીં કરવાનું.
તાર
ચા પીધા વગર કોમ નહીં થાય.
એટલે ચમ આવું કર્યું હો?
એટલે પણ ભુવા તમે બોલ્યા, તમે કહો.
લે લે ના ગોઠ તું જા.
એ તો પણ કીધું ને, ચા તો બને છે, આપડે ચિંતા કરશો નહીં.
એક તો કઈ ચાલુ રાખો.
ના
એક તો ભૂવે વાળા આ કોનું વાપરતું જ નહીં. અને જો એના મંત્રો ચાલતું ઓમ ઓમ કરે. હા
જોજો કરો.
નવી નવી એક્શનો લાય લાય કરો હાલ
એ નવો નવો દીરો આવતો.
ભેમજી મારે ઉપર
હાલ બધો કબૂતર બનાવ.
ના, ના,
એ
નહીં બનવું કબૂતર.
મારે હઈ યાર હથિયાર તો.
અરે ચકલી બના દેગા આપણે એવું કે હે.
અરે બોલશો ચકલી બનાવી દે.
હાલ બનાવી દો બધો.
ચકલી કે ચકલી બનાવી મારા પેલા એમાં પોચામાં નાખીને લઈ જાઓ તમે.
કે જે મન બના કે ચકલી ચકો બનાય કે મન તો કે બનાય ખબર પડે.
બનાવી શકો.
બના જો જાતે જાતે બધું જાતે ખાવાનું.
આ તો બધું આમાં વગાડશે.
બધો અમે
અરે આ તો છોકરાને વગાડવાનું હોય યાર.
અરે.